આજરોજ તારીખ 19 સપ્ટેમ્બરના રોજ ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ તથા જીપી એક્ટ કલમ મુજબ તે એવી રીતે કે આ કામેના આરોપી નૂરખાન ઉર્ફે શાબાન કાસમ બલોચ તથા મોહબ્બત ખાન અલી ખાન બલોચ, રહેવાસી બંને માનકુવા વાડાઓએ ફરિયાદીના દીકરા ઇજાજ ઇસ્માઇલ બલોચ, ઉંમર વરસ 22 વાળાને તેના ઘરેથી તેની મોટરસાયકલ નંબર GJ 12 HD 1811 ઉપર લઈ જઈ કોઈ પણ કારણસર તેને આરોપી નૂરખાન ઉર્ફે શાબાને છરી વડે જીવલેણ હુમલો કરી તેના શરીરે પાંચ છરીના ઘા મારી તેનું મોત નિપજાવી અને આરોપી મોહબ્બત ખાને ઇજાજનું મોત નિપજાવવામાં મદદગારી કરી જિલ્લા મેજિસ્ટ્રેટ સાહેબ, ભુજ કચ્છનાઓના હથિયારબંધીના જાહેરનામાનો ભંગ કરી ગુનો કરેલ હોય, જે બાબતે પધ્ધર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ થયેલો છે. જેથી શ્રી ચિરાગ કોરડિયા, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ આ ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ આરોપીને તાત્કાલિક પકડી પાડવા માટે સૂચના અને માર્ગદર્શન આપેલ હોય, જે અનુસંધાને LCB પશ્ચિમ કચ્છ ભુજના in-charge police inspector Shri HR Jethi તથા police sub inspector Shri JB Jadav નાઓના માર્ગદર્શન હેઠળ ગુનો શોધી કાઢવા માટે એલસીબીના કર્મચારીઓને સૂચના આપી હતી. જે સૂચના અનુસાર એએસઆઈ પંકજભાઈ કુશવાહા, અનિરુદ્ધસિંહ રાઠોડ, સુરેન્દ્રસિંહ ઝાલા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મયુર ધ્વજસિંહ જાડેજા, ધર્મેન્દ્રભાઈ રાવલ, શક્તિદાન ગઢવી, રણજીતસિંહ જાડેજા, નવીનભાઈ જોશી, રાજેન્દ્રસિંહ રાઠોડ તેમજ દિવ્યરાજસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી, જયદેવસિંહ જાડેજા તથા કલ્પેશભાઈ ચૌધરી નાઓ ગુનો શોધવા માટે તપાસમાં હતા. તે સમય દરમિયાન પંકજભાઈ કુશવાહા તથા નવીનભાઈ જોશી નાઓને હ્યુમન સોર્સિસ આધારે માહિતી મળેલ, જે આધારે ગુના કામેના આરોપી મહોબત ખાન અલી ખાન બલોચ, રહેવાસી માનકુવા, તાલુકા ભુજવાડાને માનકુવા ખાતેથી પકડી હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે પધ્ધર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપી છે મહોબત ખાન અલી ખાન બલોચ, રહેવાસી માનકુવા, તાલુકો ભુજ. આ આરોપીને પકડી પાડવામાં આવ્યો છે.